હાય ગાઈસ, કેમ છો? બહુ દિવસ પછી ફરી આપણે એક વ્લોગ્સની અંદર આવી ગયા છીએ. આજે અમારે sp હોસ્ટેલની અંદર 7 તારીખે avsar થવાનો છે, તેની આજથી પહેલા દિવસની તૈયારી શરૂ થઈ ગઈ છે. અમારી પાસે ધ્રુવભાઈ આવી ગયા છે. ધ્રુવભાઈ, આ વર્ષે આપણું છેલ્લું avsar છે, કેવોક લહાવો છે, કંઈક મજા આવી રહેશે, શું કહેશો આ બાબતે?
મજા જ મજા.
આમ આજથી આપણે નવી શરૂઆત કરી દીધી છે આપણે avsarની, તો આ વખતેની થીમ આપણી કેવી છે?
આ વખતે ભૂકા કાઢી નાખીશું.
ભૂકા કાઢી નાખવાના છે ને?
પાક્કા.
ફાઇનલ ને?
ફાઇનલ.
તો ભાઈ, અમારા વ્લોગની અંદર જોજો. હજી અમે તમને avsarનો પણ વ્લોગ બતાવીશું, બધા જ વ્લોગ બતાવીશું.
સુરક્ષા વિભાગ.
આ અમારા સુરક્ષા વિભાગના ડિપાર્ટમેન્ટના મેઇન હેડ છે. મેં એન્કરિંગ ડિપાર્ટમેન્ટ સંભાળેલો છે. અત્યારે આ નવી નવી આ બધી નવી ટોપું છે. આ બધા અમારા નવા નવા અમારા જુનિયર્સ લોકો હોય બધાય. આ જૂનો જ છે. અત્યારે અમારું ડેકોરેશનનું કામ ચાલુ છે ધીમે ધીમે. અમારા ડેકોરેશનના હેડ અત્યારે દેખાતા નથી. અમારા ગાંધી બાપુ છે. ગાંધી બાપુ, ઓ ગાંધી બાપુ, ગાંધી બાપુ. આ અત્યારે ભાઈનો હેપી બર્થડે છે. અત્યારે હેપી બર્થડે ઉજવી રહ્યા છે. અત્યારે ખબર નહીં આ ભાઈને કેમ મારી રહ્યા છે. અમારા ડેકોરેશન વિભાગના મેઇન હેડ અહીંયા રહ્યા. કેમ ભાઈ તને માર્યો અત્યારના પોરમાં? કે બ્રેકઅપ થઈ ગયું એટલે? હે હે બ્રેકઅપ થઈ ગયું? હે? અહીંયા અત્યારે અમારા સાંસ્કૃતિક કાર્યક્રમની જે તૈયારી હાલી રહી છે, પિરામિડની અત્યારે બધી તૈયારી હાલી લઈ રહી છે. આપ જોવો છો બધા. જો ભાઈ, તૈયારી અહીંયા ચાલી રહી છે. આગળ જાઓ. sp હોસ્ટેલની જો તૈયારી તમે જોવો છો, જબરજસ્ત અત્યારે તૈયારી ચાલી રહી છે. અને આ વર્ષનો અમારો છેલ્લો avsar છે, કારણ કે પછી અમે sp હોસ્ટેલને વિદાય આપી દઈશું. તૈયારી ઋત્વિકભાઈ દ્વારા કરવામાં આવી છે. અત્યારે ઋત્વિકભાઈ લાંબા થઈને આડા પડ્યા છે. ભારે જહેમત બાદ ઋત્વિકભાઈ એટલા મસ્ત મજાના આ ડિઝાઇનવાળા ગોળા બનાવ્યા છે, જેની સંપૂર્ણ જવાબદારી ઋત્વિકભાઈની છે. અને ભારે જહેમત બાદ આ સરસ મજાની અત્યારે ડિઝાઇનથી આ અત્યારે આ કહેવાય કે ગોળા આ સરસ મજાના ઋત્વિકભાઈના હાથે બનાવ્યા છે. ઋત્વિકભાઈ, આમાં કેટલી મહેનત લાગી છે જરાક અમને જણાવો. કેટલા ગોળા બનાવતા કેટલી સમય થયો છે?
અમે 3 દિવસે બનાવી, 30 ગોળા બન્યા છે.
તો શું કહેશો, આ વર્ષે તમારો છેલ્લો avsar છે તો?
છેલ્લો avsar છે એટલે જ મહેનત કરી લીધી છે.
આમ SPમાં કેવું લાગ્યું તમને?
બસ, મજા આવી ગઈ.
હવે યાદ આવશે કે તમને નહીં આવે આમ?
તો એસપી ની નીંદર બહુ યાદ આવશે.
એસપી ની નીંદર બહુ યાદ. મારા સાથી મિત્ર છે ઋત્વિકભાઈ, જે અમારી જોડે હતા, હવે એ પણ છોડે છે. હું પણ હવે હોસ્ટેલ છોડું છું અને આ વર્ષે અમારા બંનેનો છેલ્લો અવસર છે.
છેલ્લો અવસર.
એક યાદી માટે બની રહેશે અમારા બધા જ માટે.